ભૂમિ દ્વારકા આવો તો હા ભાઈ બરાડી દ્વારકા આવું ને એટલે તને ફોન કરી અને કહી લઈશ કે અમે પિન્ટુ કોળી આવે અને અત્યારે અમારો જે મુદ્દો ચાલુ છે ને એના લીધે હું દ્વારકા ના આવતો કારણ કે અમારો મુદ્દો ડાયવર્ટ ના થઈ જાય અમે ભૂલી ના જવી એના માટે દ્વારકા ના આવતો બાકી દ્વારકા જેથી આવીશ તેથી તને ફોન કરી લઈશ દ્વારકા કોઈના બાપની બીજું ઓલા શૈલેષ મેલ નું તો તને એનું જણાવી દઉં કે તારા જેટલી એક મહિલાની આવક હશે ને એટલું થી ડીઝલ માં વાપરે શૈલેષ મેલ એટલું ઈ ડીઝલ પાછળ ખર્ચો ગરીબ માણસો પાછળ એટલો ખર્ચો હે એટલે ભાઈ તું હેઠળ બે તારા સપના માં પિન્ટુ કોળી આવે હા ને એટલે ખરેખર ખુબ ગર્વ ની વાત કેવાય કે પિન્ટુ કોળી રાત સપના માં આવે તારા માટે ખાસ પિન્ટુ કોળી જેવો હજી કે તને રાતે સપના માં આવે દાળે સપના માં આવે એક લત લાગી જાય પિન્ટુ કોળી પિન્ટુ કોળી પિન્ટુ કોળી આવી તને લત લગાડી દીધી પિન્ટુ કોળી એ એટલે એટલા મગજમાં એ કાઢતો લઈ યાદ રાખજે મગજમાં બરાબર બરોબર ઓકે